તમે કોઈ પણ કાર્ય કરો, અંતે જ્યારે આપણે બધેથી હારી જાય એટલે ભગવાનના શરણ સુધી જવું પડે. એવું શું કામ? તો એની એક બહુ સુંદર કથા બતાવી છે કે લક્ષ્મી અને નારાયણ બધાને બધું આપતા હતા. જ્યારે કોઈ ભક્તોને આપણે કેવું છે કે બધા મંદિરે જાય, હવેલી જાય, તો કાંઈ ને કાંઈ ભગવાનની પાસે માગતા હોય. કોઈ મકાન માગે, કોઈ મોટી ગાડી માગે, જેની પાસે નાનકડી છે એનાથી મોટી માગે, એ થોડીક મોટી છે એ વધારે મોટી માગે. આનો કાંઈ અંત છે નહીં. આ તો તમે તમારી રીતે એક્ઝિટ લ્યો તો જ લેવાય, બાકી તો ગાડીવાળાને હેલિકોપ્ટર જોઈ છે, હેલિકોપ્ટરવાળાને પ્રાઇવેટ પ્લેન જોઈ છે, આ તો ચાલ્યા કરે. એટલે ઈશ્વર જેને જેને જે જે જોતું હતું એ બધું આપતા હતા ભગવાન નારાયણ. લક્ષ્મીજી પડખે બેઠા હતા. એમાં ભગવાને એક વસ્તુ પોતાના પગની નીચે દબાવી દીધી, કોઈને ખબર ન પડે ને એમ. એટલે લક્ષ્મીજીએ કહ્યું કે મહારાજ, બધા ચાલ્યા ગયા પછી કીધું કે મહારાજ, બીજા બધાને ખબર પડે કે ન પડે, મને ખબર પડી ગઈ કે તમે બધું દેતા દેતા કોઈ એક વસ્તુને તમારા પગની નીચે દબાવી દીધી, એ શું છે? એટલે ભગવાને કહ્યું કે દેવી, એમાં બહુ પડોમાન એકાદી વસ્તુ રાખવી પડે મારા પાસે. તો કે ના, પણ મને કહો તો ખરા કે શું છે? કહ્યું કે દેવી, જેને જે જોઈ છે એ બધું આપ્યું છે, પણ એક વસ્તુ મારા પગની નીચે દબાવી છે, એ છે આત્મશાંતિ. એટલે આ લોકો બધે ફરી લે, બધામાં સુખ ગોતી લે, છેલ્લે ક્યાંય ન મળે ને આત્મશાંતિ, ત્યારે એને મારા શરણમાં આવવું પડે. કેમ કે ભગવાન કહે મેં મારા પગની નીચે દબાવી છે. એટલે છેલ્લે આપણે જ્યારે સાવ થાકી જાય ને જગતથી, ત્યારે છેલ્લે એની પાસે જઈને બેસીએ ત્યારે કેવી શાંતિ થાય કે હવે તું જ આધાર છો, હવે તું જ કંઈક કર. હે, એવા ઈશ્વરના શરણમાં જ્યારે આપણને શ્રદ્ધા અને વિશ્વાસ બેસે, ભક્તિ બેસે, ત્યારે આત્મશાંતિની પ્રાપ્તિ થાય. આવો ફરીને ભક્તિની અંદર પ્રવેશ કરીએ.
મને પ્યારું લાગે હો, મને વાલું લાગે, પ્યારું પ્યારું લાગે શ્રીજી તારું નામ. તન મન ધન શ્રીજીના ચરણોમાં, તન મન ધન શ્રીજીના ચરણો. મને પ્યારું લાગે હો, મને વાલું લાગે, સૌને પ્યારું લાગે શ્રીજી તારું નામ.
તન મન ધન શ્રીજીના ચરણોમાં, શ્રીનાથજી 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 શ્રીનાથજી.
આપણે ત્યાં ચાર પ્રકારની તાલી વખણાય. તમને બધાને ખબર છે, પહેલી તાલી રોટી પકાવત, બાજરાનો રોટલો બનાવીએ ને એમાં એક તાલી વાગે ટપ ટપ. દૂસરી તાલી બાલ રીજાવત, નાના છોકરાને રમાડે વડીલો ત્યારે તાલી વગાડીને રમાડે. આ દૂસરી તાલી બાલ રીજાવત. તીસરી તાલી દુર્જનકી, કોક ખરાબ માણસની પણ એક તાલી હોય, કોકનું ખરાબ થાય તો બેઠો બેઠો કે દે તાલી ભલે ખરાબ થયું, આ ખરાબ માણસોની. પણ તમે જે અહીંયા ચોથી તાલી વગાડો છો ને, એ ચોથી તાલી મોક્ષ પાવત, એટલે બે હાથ ઊંચા પ્રેમથી તાલી.
આઠ પ્રહર બની રહું તારી દાસી, ચરણોમાં તારા મથુરાને કાશી. હો આઠે પ્રહર બની રહું તારી દાસી, ચરણોમાં તારા મથુરાને કાશી. માંગુ એક હવે, માંગુ એક હવે, માંગુ એક હવે હૈયા કેરી હાર. જય
મારે તન મન.
શ્રીનાથજી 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 શ્રીનાથજી.
આ તાલી.
મન મંદિરીએ તુલસીની માળા, ભવ બંધનના તોડશે તાળા. ઓ મન મંદિરીએ તુલસીની માળા, ભવ બંધનના તોડશે તાળા. મારું ઘર બને, મારું ઘર બને, સૌનું ઘર બને, રૂડું વ્રજ ધામ. તન મન શ્રીજીના ચરણ. ઓ બોદાણે બહુ નામીને સેવ્યા, બોલડીએ રે બંધણા. ઓ બોડાણે બહુ નામીને સેવ્યા, બોલડીએ રે બંધણા. ઓ કૃપા કરીને પ્રભુજી પધાર્યા, કૃપા કરીને પ્રભુજી પધાર્યા, એવા ડાકોરમાં દરસાણા. કે હે જીવાલા ડાકોરમાં દરસાણા. મારા નાથ તમે તુલસીને પાંદડે તોરાણા, મારા નાથ તમે તુલસીને પાંદડે તોરાણા. અરે હે જીવા ગુણ તો ગોવિંદ ના ગવાણા, કે હે જીવા ગુણ તો ગોવિંદ ના ગવાણા. મારા નાથ તમે તુલસીને પાંદડે તોરાણા, મારા નાથ તમે તુલસીને પાંદડે તોરાણા. શ્રીનાથજી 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 શ્રીનાથજી.
બોલીએ મેવાડ વાલે શ્રીજી બાબા કી.